Hi friend, princess cut બ્લાઉઝનું તમને cutting શીખવાડીશ. તમે મેજરમેન્ટ તો ઉપર જોઈ જ લીધું હશે. તો પંદર ઇંચ મારે લંબાઈ લેવાની છે, કારણ કે ચૌદ લંબાઈ છે. શોલ્ડરનું માપ સાડા પાંચ ઇંચ છે, ચૌદ ઇંચના શોલ્ડર છે. છ ઇંચ હું આર્મહોલ લઈશ, નવ ઇંચ હું ચેસ્ટનું માપ લઈશ, છત્રીસની છાતી છે એટલે આઠ પોઈન્ટ સાડા આઠ કમર લઈશ, એક ઇંચ એક્સ્ટ્રા લઈશ અને બે ઇંચ એક્સ્ટ્રા લઈશ. પાંચ ઇંચ હું સિલાઈ માર્જન અને બે ઇંચ એક્સ્ટ્રા લઈશ. અહીંયા એક માસ જોઈન્ટ કરી દેવાનું બેને, અને એક ઇંચ તો પાછળ ટસ માટે એક ઇંચ લેવાનું, ત્રણ ઇંચ ઉપર લઈ અને ગોળ રાઉન્ડનો શેપ આપી દેવાનો. અઢી ઇંચ ગળાનું માપ લેવાનું છે અને ચાર ઇંચનો પટ્ટો રાખ્યો છે. પછી તમે જેવું તમારે ગળાનો શેપ આપવો એવો આપી શકો છો. ચાર પોઈન્ટ ઉપર ટચ માસ આપવાનો છે. હું મટકા શેપનો આરા મટકા શેપ કરું છું. હવે એનું cutting કરી લઈએ. હવે એ પાછળનો ભાગ થઈ ગયો, હવે આગળનો ભાગ લઈએ છે. સેમ ટુ you એને પહેલાં તો ડિઝાઇન કરી, પછી તમારે એમ સેમ cutting કરવાનું છે. એમાં કાંઈ ફેરફાર નથી કરવાનો, ફેરફાર તો બધો પછી કરવાનો છે. પહેલાં સેમ કરી લીધું. હવે આપણે એના આગળનું ગળાનું માપ લેવાનું છે. મેં છ ઇંચ લીધેલું છે, તમારે જેટલું લેવું એટલું લઈ શકો છો. એને ગોળ રાઉન્ડમાં શેપ આપી દઈએ. પછી ઉપરથી સિલાઈ માર્જન છોડીને દસ ઇંચ ઉપર ટચ માસ કરી દઈએ. આગળ ચાર ઇંચ રાખવાનું હુકની સાઈડમાં. પછી બે બાજુ બબે ઇંચ લઈ અને એને આગળથી સીધું લેવાનું છે, પાછળથી ગોળ રાઉન્ડ જેવો શેપ આપવાનો છે.
પછી આર્મહોલમાં એ પાછળનો ભાગ હતો એટલે આગળ થોડુંક ગોળ રાઉન્ડ કરી રાખવાનું, જેથી તમારે ક્યારે શિફ્ટી ના પડે. ચેઝ અંદર લઈને ગોળ રાઉન્ડનો શેપ આપી દેવાનો બાઉને. પછી એક ઇંચ ઉપર નિશાન કરી અને પ્રિન્સેસ કટનો શેપ આપી દેવાનો. હવે અહીંયા તમે બે ઇંચ લીધો એટલે બે ઇંચ એક્સ્ટ્રા તમે કાપડ લઈ લેજો અને પાંચ ઇંચ સિલાઈ માર્જન. આ નહીં લ્યો તો પછી કાપડ ઘટશે, એટલે ચાલો cutting કરી લઈ. હવે બાઉનું માપ લઈ બાર ઇંચ માપ લીધું છે મેં. નવ ઇંચ આપણે આર્મહોલનું માપ છે, નવ દો અઢાર થઈ જાય. બે ઇંચ એક્સ્ટ્રા, ત્રણ ઇંચનો માપ લઈ અને આપણે સીધી લાઈન દોરી લેવાની છે. અને પછી આપણે નવ ઇંચ લંબાઈ કામ કરીએ એટલે આપણે આર્મહોલમાં શેપ આપી શકીએ એક સરખો. આગળ પાછળ માપ લઈ લેવાનું. છ ઇંચ હું નીચે બાઉનું cutting કરું છું ને બે ઇંચ એક્સ્ટ્રા લઉં છું. હવે આપણે જોઈન્ટ કરી દઈશું. ફ્રેન્ડ્સ, બાઉનું માપ જેટલું તમારે લેવું હોય એટલું લઈ શકો છો. લંબાઈ મેં બાર ઇંચ લીધેલું છે. Thank you. મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you friend.
Okay, thank you friends. બાવનું cutting કરી લેજો, જેવડી બાવ રાખવી એવડી રાખજો. વિડીયો સારો લાગ્યો તો લાઈક.